Massey Ferguson બસો એકતાલીસ di tractor વેચવાનું છે અને ટ્રેક્ટરમાં તમને શોરૂમ કન્ડિશન જોવા મળશે, ઓટોમેટિક હુક જોવા મળશે, આગળ પાછળ બંને ટાયર ખૂબ જ સારા જોવા મળશે અને ટ્રેક્ટર ગણતરીના દિવસોમાં વેચાઈ જશે. તો વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો, જેથી તમને આ ટ્રેક્ટર મળી શકે. માલિકનો મોબાઈલ નંબર ખેડૂત મિત્રો આગળ વિડીયોમાં જ આપું, તો વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. અને આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો વાત કરીએ આપણે મેસી ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને બાવીસ ત્રેવીસનું મોડલ છે. બે હજાર બાવીસ અને ત્રેવીસનું મોડલ છે. વન ઓનર ટ્રેક્ટર છે. ટ્રેક્ટર ટીપટોપ કન્ડિશન જોવા મળશે અને ટ્રેક્ટરમાં ઓટોમેટિક હુક જોવા મળશે. ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે. કંપની ટાયર સાથે જોવા મળશે. ખૂબ જ ઓછું હાલેલું છે અને સાચવેલું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં ક્યાંય પણ તમને કાટસડો જોવા નહીં મળે અને ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. તો ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે, સાવ નવું જ ટ્રેક્ટર છે. અને ખેડૂત મિત્રો, આ ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો તમે કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ ટ્રેક્ટર લઈ શકો છો. તો વાત કરીએ આપણે મેસી ટ્રેક્ટરની કિંમતની, તો માલિકે આ ટ્રેક્ટરની કિંમત પાંચ લાખ અને પાંત્રીસ હજાર રૂપિયા રાખેલી છે. ખેડૂત મિત્રો, તેમાંથી ફેરફાર કરી આપશે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, ત્રેસઠ પાંચ અઠ્ઠાવન ચાર ડબલ ઝીરો સડસઠ માલિકનો મોબાઈલ નંબર છે. સ્ક્રીન ઉપર આપેલો છે, ત્રેસઠ પાંચ અઠ્ઠાવન ચાલીસ ઝીરો સડસઠ માલિકનો મોબાઈલ નંબર છે. પાંચ લાખ પાંત્રીસ હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. અને ખેડૂત મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો ગીર સોમનાથ, તાલુકો કોડીનાર, તો ગામ અડવી ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો, આ વિડીયો તમે આપણો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે ત્રેસઠ પાંચ અઠ્ઠાવન વાળો, તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક્ટ કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.